માં અને આ વાતાવરણના લીધે પ્રોબ્લેમ થઈ ગયો અને દવા લેવાની હતી, દવા લઈ લીધી, કેમ કે આજે હારું થોડુંક. તો ફાઇનલી કુકર લેવાનું હતું, તો કુકર લે છે રે ત્યાં. હેલો ગાઈસ, તો કૃપાલીબેન બ્રશ કરી રહ્યા છે. હેલો ગાઈસ, તમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો સવારમાં તો તમને ખબર જ છે કે આપણે શું કામ કરવા આવતા હોઈએ છીએ. તો આજે મને એમ કે મહેમાનો કંઈક ગયા લાગે બારે, આજે એકદમ ઓછા દેખાય છે. મહેમાન આજે આવ્યા નહીં મને લાગે, કંઈક બીજે આજે કંઈક દાવત લાગે એમને. કશો વાંધો નહીં, તો મહેમાનોને કે શાંતિથી અહીં તમે લોકો નાસ્તો કરો રહ્યા, કેમ કે આજે ઓછા છે, બહુ ઓછા છે. હવે આવશે ધીરે ધીરે. ચલો ત્યારે આપણે પણ ચા નાસ્તો કરી લઈએ અને જેમ બને વહેલું જવાનું થાય છે, પછી ચા ફટાફટ પીવાનું થાય, નીચેથી બૂમો પાડતા હોય. ચલો ત્યારે નીચે મળીએ. હલો ગાઈસ, તો કૃપાલીબેન બ્રશ કરી રહ્યા છે અને કાલે ગણપતિ જોવા ગયા હતા, તો આયા હતા અમે મોડા, અને ગણપતિનો અલગથી બ્લોક નાખશું અમે. ને જોજો તમે ગણપતિ અમે ક્યાં ક્યાં જોવા ગયા હતા અને કઈ જગ્યા હતી.
એક ગણપતિ જોવા રહી ગયા.
હે,
એક ગણપતિ જોવાનું રહી ગયા.
હા, એટલે ભાઈ મોડું થઈ ગયું હતું ને, અને ગણપતિ બીજા જોવાના રહી ગયા અમારે. એટલે એ ગમે ત્યારે જઈ આવીશું, એનું તો કંઈ નથી, 2-3 દાડામાં પણ એ અલગથી બ્લોક નાખશું અમે ગણપતિવાળો. જય માતાજી. વાહ વાહ. પણ તૈયારી રાખતી હોય તો
એકાદી તો ના નડે, બધી નડે.
એવું. હા,
તમારું કામ કરો જાઓ.
કે અમારું કામ અમે કરીએ જ છીએ રે. તમે લોકો જાણે ભગવાન જોડે બેસી જાય, જાણે તમે મોટા ઓલા આમ કેવા મોટા થઈ ગયા.
બેહો ને પોસ્ટે બેહો.
ભગવાન બધાને એક જ છે.
ફોન જોશે,
તમારે એકનો નહીં લેવા, તમે દીવા કરો વ્યવસ્થિત એટલે તમારા જોડે ભગવાન આવી ગયા એમ કોઈ
ફોન જોશે ખાલી બે કોઈ દી મંદિર.
છો. એવું ના હોય, ભગવાન બધાનો છે. તમે બે દીવા વધારે કરો એટલે એવું ના હોય કે તમારી બાજુ ભગવાન હોય. મનથી માનો ને તો ભગવાન તમારું એ કામ કરી દે, અમારું એ કામ કરી દે. કે ચોખા ચોખ્ખું માણા ચોખ્ખું આ ઘીએ નહીં આવતું, ભગવાનને ખબર છે.
ખાઈ તમે હો ને બોલ.
હોય, તને ખબર છે ચોખ્ખું ઘી છે?
હોય.
બસ મનથી આ આમ ઘીનો દીવો કરે એવું ના હોય. ભગવાન બોલતો નહીં એટલે બોલે ત્યારે તમારો વારો કાઢી નાખે.
ભલે.
હોય, તો ગબડાણો કૃપાલીબેન જાય છે ટ્યુશને. આપણે ગયા હતા આજે વહેલા આવી ગયા હતા, કેમ કે કામ વહેલું વધારે હોય છે, એટલે ફટાફટ સાફ સફાઈ કરી નાખી અને માતાજીના દીવા પણ થઈ ગયા છે અને કામ હોય બધું મશીન બસીનનું, એટલે ફટાફટ અમારે આવવું પડે છે, બરોબર છે. તો ચલો ત્યારે હજી બીજા બધા ઘણા ઓર્ડર છે એટલે બધું પતાવીએ. તો ફાઇનલી ઘરેથી નાસ્તો આવી ગયો છે, પૌવા બટાકા, તો ખાઈ લઈએ, કેમ કે
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है।
વહેલો આવું છું હું, લગભગ 7:30 તો આવી જાઉં દુકાન. 7:30થી 1 વાગ્યા લગી સુધી બેસવાનું, એટલે ઘરેથી ખાલી ચા પીને જ આવું છું. તો નાસ્તો કરી લઈએ ફટાફટ. તો ભાઈ ફાઇનલી કૃપાલીબેન આવી ગયા છે દુકાને. હવે જવાનું છે એમને સ્કૂલે. અને કાલે ગણપતિ જોવા ગયા હતા, મજા આવી ગઈ, બહુ જ મજા આવી નહીં. અને હજી થોડાક ગણપતિ જોવાના બાકી રહી ગયા છે, એ લગભગ આજે જાશું.
એ આજે.
એટલે અમે એને એ ગણપતિનો આખો બ્લોક બનાવશું અને પછી તમને બતાવશું, બરાબર ને? ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો. તો કૃપાલીબેન એવું કે 10 રૂપિયા આપો, મારી મમ્મીને નહીં કહેવાનું, નહીં નહીં કહેવાનું. હા, ફાઇનલી દુકાન બંધ કરીને આવી ગયા છીએ આપણે. તો મેડમ બનાવે છે ત્યાં રસોઈ. તો રોટલી કેવી છે, આમ બરી ગઈ નહીં?
લઈ જાઓ તમારે ખાને.
આ એ પાછું સેલ્ફ સર્વિસ, અમારે લેવા આવવું પડે, દેવા ના આવે. અહીંયા હોટલમાં આવ્યા છીએ. સારું, એનો જમી લઈએ મસ્ત મજાનું. તો ભાઈ ફાઇનલી બપોરનું જમવાનું હે ને ભીંડાનું શાક, રોટલી ને ડુંગળી. એટલે રસાવાળું શાક કહેતી દીધી, આટલો જ રસો આવે આમાં શાકમાં.
આયરો મારો લઈ લો.
તારો રસો લાવે તો આમ નાખી દે, મને રસાવાળું જ ભાવે. હેલો ગાઈસ, તો ચા પીને આવી ગયા છીએ આપણે નીચે અને જવું છે મેડમને ચા લેવા. હવે તમારે નહીં બોલાય, તો જવું છે ચા લેવા. ચાની ભૂકી લઈ આવીએ બજારમાંથી અને પછી દુકાન ખોલીએ. તો ફાઇનલી કુકર સર્વિસમાં રિપેરિંગ કરવા આપ્યું હતું, લેવા જવાનું છે. તો મેડમ આવી ગયા. તો ધ્રુવભાઈને આપણે હે ને ઓલું બાનાખત કરી આલીએ હે અડધો કલાક માટે, એટલે એ દુકાને બેસશે, બરાબર ને? તો ફાઇનલી કુકર લેવાનું હતું, તો કુકર લે છે રે ત્યાં. તો થઈ તો ફાઇનલી ઝાડો નખાવા આવ્યા છીએ. મહારાજ આવે, ઝાડો નખાવી દઈએ. ભાથીજી મહારાજની જય. ફાઇનલી ઝાડો બાડો નખાયો અને દવા લેવાની હતી, દવા લઈ લીધી. કેમ કે આજે હારું થોડુંક તાવ જેવું લાગે છે, તો મેં કીધું ચલો દવા લઈ લઈએ. તો ફટાફટ દુકાન આજે બધી બંધ કરીને ઘરે ખાઈને આરામ કરવાનો છે. વહેલો દુકાન કરી છે બંધ, ધ્રુવભાઈ બંધ કરે છે રે પાછળથી, ને આગળથી એ બંધ જ છે. હવે જઈ ઘરે, પણ તબિયતમાં અને આ વાતાવરણના લીધે પ્રોબ્લેમ થઈ ગયો. તો જઈએ ઘરે એટલે મળીએ તમને ઘરે શું શું બનાવ્યું ખાવામાં, ખાઈ અને આજનો આખો દાડો કરી જોઈએ. તો ફાઇનલી આપણું જમવાનું છે તૈયાર રાતનું, ખીચડી, કઢી અને પાપડ, સાદું જ ખાવાનું છે. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. તો ફાઇનલી મસ્ત મજાનું જમી લીધું. હવે કરીએ આરામ અને થોડુંક મોબાઈલનું કામ છે, મોબાઈલનું કામ પતાવી અને સૂઈ જવું છે. અને દવા પીવાઈ ગઈ છે, આપણે નોર્મલ જ દવા લીધી છે, બહુ એવી હેવી નથી. અને આરામ કરીને સૂઈ જઈએ. તો મળીએ કાલે સવારે. જય માતાજી.